નમસ્કાર દર્શક મિત્રો, આ ભાઈને તો તમે ઓળખો જ છો, શેખરભાઈ શાહ, જેના તમે પહેલાંના ઘણા બધા વીડિયો જોયા હશે કે આપણે તેમને જામનગર લઈ ગયા હતા અને તેમના પગમાં બહુ મોટું ઘારું હતું, જેની આપણે ટ્રીટમેન્ટ કરવાની ટ્રાય કરી અને તેમને રાજકોટ પણ આપણે ઓમ હોસ્પિટલની અંદર રાખેલા હતા અને તે હવે એકદમ વ્યવસ્થિત સાજા સારા થઈ ગયા છે તમારા બધાની કૃપાથી, તમારા બધાના સાથ સહકારથી. ને આ ભાઈના પગમાં પહેલાં બહુ મોટું ઘારું હતું, ડૉક્ટરે કીધું હતું પગ કાપવો પડશે, પણ હોસ્પિટલની અંદર સારી એવી સારવાર ભાઈને મળી અને જે બદલ ભાઈ અત્યારે પાછા કામે લાગી ગયા છે. અત્યારે અમે રેસકોર્સની મુલાકાત લેવા આવ્યા હતા ત્યારે અમને શેખરભાઈ મળ્યા અને તે અત્યારે અહીંયા પાણીની બોટલો અને ઠંડા પીણા વેચે છે. તો આપણે શેખરભાઈને કઈ પૂછીએ કે તમને કેવું લાગ્યું શેખરભાઈ?
બરોબર, બઢિયા લાગે.
બઢિયા લાગ્યું ને? હવે પગમાં કેવું છે તમને?
સારું થઈ ગયું છે.
સારું થઈ ગયું ને? હા, બરાબર. તો તમે હવે અહીંયા જ રહેશો ને રાજકોટમાં જ?
હા હા હા.
સારું, ચલો બધાને આમ કરી દો.